ઓરવાડથી ટુકવાડા ગામે જવા નીકળેલા પચોતેર વર્ષીય વૃદ્ધ થયા ગુમ. પુત્રએ શોધખોળ બાદ પિતા ગુમ થયાની નોંધાવી ફરિયાદ. પારડી તાલુકાના ઓરવાડ ગામે સારણ રોડ હાર્દિક સોસાયટીમાં રહેતા અને મૂળ ખડકી ગામના કિરણભાઈ કુંવરજીભાઈ રાઠોડ ઉંમર વર્ષ પચાસ નાઓના પાલક પિતા પુરુષોત્તમભાઈ લક્ષ્મણભાઈ રાઠોડ ઉંમર વર્ષ પચોતેર નાઓ ગત તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસના રોજ ઘરે હાજર વહુ શ્રુતિબેનને ટુકવાડા ગામ જાઉં છું કહી ઘરેથી નીકળ્યા હતા, જે બાદ તેઓ મોડી સાંજે પણ પરત ફર્યા ન હતા. જેથી ચિંતિત બનેલા પુત્રએ આજુબાજુ વિસ્તાર તેમજ મૂળ ઘર ખડકી ગામે પણ તપાસ કરી હતી. તેમ છતાં કશે પણ પુરુષોત્તમભાઈ મળી ન આવતા પારડી પોલીસ મથકે ઓગણત્રીસ બે બે હજાર ચોવીસના રોજ સાંજે છ વાગ્યે તેના પાલક પિતા પુરુષોત્તમભાઈ ગુમ થયા હોવાની ફરિયાદ નોંધાવી છે. આ સાથે તેના પિતા થોડા અસ્થિર મગજના હોવાનું જણાવ્યું હતું. ત્યારે પારડી પોલીસે પુરુષોત્તમભાઈની શોધખોળ હાથ ધરી છે.